આજના વિડીયોમાં આપણે વિવિધ પદાધિકારીઓ તેમજ કેન્દ્રીય મંત્રીમંડળ વિશે માહિતી મેળવીશું જે આવનારી ગૌણ સેવા કોન્સ્ટેબલ્સ તેમજ તલાટી જેવી વિવિધ પરીક્ષાઓ માટે આપણે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો ચાલો શરૂ કરીએ હાલમાં ભારતના રાષ્ટ્રપતિ કોણ છે દ્રૌપદી મુર્મુ ભારતીય બંધારણના આર્ટિકલ બાવન મુજબ ભારતના એક રાષ્ટ્રપતિ રહેશે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા રાજ્યસભા તેમજ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો મતદાન કરે છે આગળ વધીએ હાલમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ તેમજ રાજ્યસભાના સભાપતિ કોણ છે જગદીપ ધનખડ બંધારણના અનુચ્છેદ તેસઠ મુજબ ભારતના ઉપરાષ્ટ્રપતિ રહેશે અને અનુચ્છેદ ચોસઠ મુજબ તેઓ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે હાલમાં ભારતના વડાપ્રધાન કોણ છે નરેન્દ્ર મોદી નરેન્દ્ર દામોદર દાસ મોદી ભારતની અઢારમી લોકસભામાં વડાપ્રધાન પદ પર છે વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે જે સામાન્ય રીતે લોકસભામાં બહુમત ધરાવતા પક્ષના હોય છે હાલમાં ભારતના રક્ષા મંત્રી કોણ છે રાજનાથ સિંહ તેઓ લખનૌ સંસદીય ક્ષેત્રના સાંસદ છે તથા હાલમાં ભારતના રક્ષા મંત્રી તરીકે કાર્ય કરે છે આ પૂર્વે તેઓ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તેમજ વાજપેયી સરકારમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે હાલમાં ભારતના ગૃહ અને સહકારિતા મંત્રી કોણ છે અમિત શાહ અમિત અને ચંદ્ર શાહ ભારતના ગૃહ પ્રધાન તરીકે સેવા આપી રહ્યા છે તેમણે બે હજાર ચૌદથી બે હજાર વીસ સુધી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સેવા આપી હતી હાલમાં ભારતના સડક પરિવહન રાજમાર્ગ મંત્રી કોણ છે નીતિન ગડકરી નીતિન જયરામ ગડકરી મહારાષ્ટ્રના છે તેઓ ટ્રાન્સપોર્ટ અને હાઈવે માટે સૌથી લાંબા સમય સુધી સેવા આપતા મંત્રી છે હાલમાં ભારતના સ્વાસ્થ્ય અને રાસાયણિક ખાતર મંત્રી કોણ છે જગત પ્રકાશ નડ્ડા બે હજાર ચોવીસ થી ચોત્રીસ માં આરોગ્ય મંત્રી તેમજ પચીસ માં રસાયણ અને ખાતર મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી કોણ છે શિવરાજસિંહ ચૌહાણ બે હજાર ચોવીસ થી બત્રીસ માં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી અને ત્રેવીસમાં ગ્રામીણ વિકાસ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના નાણા મંત્રી કોણ છે નિર્મલા નિર્મલા સીતારામન અર્થશાસ્ત્રી અને જેઓ બે હજાર ઓગણીસથી થી ભારતના નાણાં અને કોર્પોરેટ બાબતોના પ્રધાન તરીકે સેવા આપે છે તેઓ બે હજાર ચૌદથી થી ભારતીય સંસદના ઉપલા ગૃહ રાજ્યસભાના સભ્ય છે હાલમાં ભારતના વિદેશ મંત્રી કોણ છે એસ જયશંકર સુબ્રમણ્યમ જયશંકર ભારતના રાજદ્વારી અને રાજકારણી છે તેઓ બે હાજર ઓગણીસ થી વિદેશ મંત્રી તરીકે સેવા આપે છે અને પાંચ જુલાઈ બે હાજર ઓગણીસ થી રાજ્યસભામાં સાંસદ છે હાલમાં ભારતના આવાસ અને શહેરી બાબતોના મંત્રી અને ઉર્જા મંત્રી કોણ છે મનોહર લાલ મનોહરલાલે અગાઉ હરિયાણાના દસમા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી હાલમાં ભારતના ભારે ઉદ્યોગ મંત્રી અને સ્ટીલ મંત્રી કોણ છે એચ ડી કુમારસ્વામી તેઓ બે હજાર ચોવીસથી ભારતના ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે તેમણે અગાઉ કર્ણાટકના અઢારમાં મુખ્યમંત્રી તરીકે પણ સેવા આપી હતી હાલમાં ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ તેમજ ઉપભોક્તા મંત્રી કોણ છે પિયુષ ગોયલ મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યસભાના ભૂતપૂર્વ સાંસદ છે તેઓ રાજ્યસભાના ગૃહના ભૂતપૂર્વ નેતા પણ છે હાલમાં ભારતના શિક્ષણ અને કૌશલ્ય વિકાસ મંત્રી કોણ છે ધર્મેન્દ્ર પ્રધાન તેમણે કૌશલ વિકાસ અને ઉદ્યોગ સહકારિતા મંત્રી પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી અને સ્ટીલ મંત્રીનો પોર્ટફોલિયો પણ સંભાળ્યો છે હાલમાં ભારતમાં સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગના મંત્રી કોણ છે જીતનરામ માંજી બિહારના ત્રેવીસમાં મુખ્યમંત્રી હતા તેઓ હિન્દુસ્તાન આવામ મોરચાના સ્થાપક પ્રમુખ હતા પંચાયતી રાજમંત્રી અને મત્સ્યપાલન પશુપાલન તેમજ ડેરીના મંત્રી કોણ છે રાજીવ રંજનસિંહ જેઓ લલનસિંહ નામથી જાણીતા છે બે હજાર ચોવીસથી થી પંચાયતી રાજના અગિયારમાં મંત્રી અને મત્સ્ય ઉદ્યોગ પશુપાલન અને ડેરી ઉદ્યોગના ત્રીજા મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના બંદર જહાજ અને જળમાર્ગ મંત્રી કોણ છે સર્બાનંદ સોનોવાલા તેમણે બે હજાર ચૌદ થી સોળ સુધી ભારત સરકારના રમત ગમત અને યુવા બાબતોના મંત્રી અને બે ચોવીસ સુધી ઉદ્યોગ સાહસિકતા અને કૌશલ વિકાસ રાજ્ય મંત્રી તરીકે સેવા આપી હતી હાલમાં ભારતના સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી કોણ છે ડોક્ટર વિરેન્દ્ર કુમાર બે હજાર ચોવીસ થી ઓગણત્રીસ માં સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી કોણ છે ઇન્જાર આપુ રામ મોહન નાયડુ જૂન બે હજાર ચોવીસથી તેત્રીસમાં નાગરિક ઉડયન મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના ઉપભોક્તા બાબતો ખાદ્યાન અને જાહેર વિતરણ મંત્રી અને નવીન અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી કોણ છે પ્રહલાદ જોશી તેઓ બે હજાર ઓગણીસથી ચોવીસ સુધી સંસદીય બાબતોના કેન્દ્રીય મંત્રી ઓલ્સા અને ખાણ મંત્રી પણ હતા હાલમાં ભારતના આદિજાતિ બાબતોના મંત્રી કોણ છે જુવાલ ઓરામ બે હજાર થી આદિવાસી બાબતોના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના કાપડ મંત્રી કોણ છે ગિરિરાજ સિંહ બે હજાર ચોવીસ થી એકવીસ માં કાપડ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના રેલવે મંત્રી માહિતી અને પ્રસારણ મંત્રી અને ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રી કોણ છે અશ્વિની વૈષ્ણવ તેઓ ભૂતપૂર્વ આઈએસ અધિકારી છે જેઓ હાલમાં બે હાજર એકવીસ થી ભારત સરકારમાં ઓગણચાલીસ માં રેલવે મંત્રી પંચાવન માં સંચાર મંત્રી અને બીજા ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના સંચાર મંત્રી અને પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ મંત્રી કોણ છે જ્યોતિરાદિત્ય એમ સિંધિયા બે હજાર ચોવીસ થી તેતાલીસ માં કેન્દ્રીય સંચાર મંત્રી અને ઉત્તર પૂર્વીય ક્ષેત્રના દસમાં વિકાસ મંત્રી છે હાલમાં ભારતના પર્યાવરણ શ્રમ વન અને જળવાયુ મંત્રી કોણ છે ભૂપેન્દ્ર યાદવ બે હજાર ચોવીસથી પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના સાંસ્કૃતિક અને પ્રવાસન મંત્રી કોણ છે ગજેન્દ્રસિંહ શેખાવત બે હજાર ચોવીસથી સાંસ્કૃતિક અને પર્યટન મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ છે શ્રીમતી અન્નપૂર્ણા દેવી અન્નપૂર્ણા દેવીના નેતૃત્વમાં ભારત સરકારના એક પ્રતિનિધિ મંડળે દસ માર્ચ બે હજાર પચીસના રોજ ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મુખ્યાલય ખાતે શરૂ થનારા કમિશન ઓન ધ સ્ટેટ્સ ઓફ વુમનના ઓગણ સિત્તેરમાં સત્રમાં ભાગ લીધો હતો હાલમાં ભારતના સંસદીય બાબતોના મંત્રી અને લઘુમતી બાબતોના મંત્રી કોણ છે કિરણ રીજીજુ જેઓ બે હજાર ચોવીસથી અઠ્યાવીસમાં સંસદીય બાબતોના મંત્રી અને સાતમા લઘુમતી બાબતોના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક હાલમાં ભારતના શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતોના રમત મંત્રી કોણ છે ડોક્ટર મનસુખ માંડવીયા બે હાજર ચોવીસ શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતોના રમત મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે હાલમાં ભારતમાં સંસદીય કાર્યમંત્રી અને કોલસા અને ખાદ્ય મંત્રી કોણ છે જી કિશન રેડ્ડી બે હજાર ચોવીસથી પચીસમાં કોલસા મંત્રી અને પિસ્તાળીસમાં ખાણ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે તેમણે બે હજાર ઓગણીસ થી ચોવીસ સુધી ભારતના ઉત્તર પૂર્વીય ક્ષેત્રના પર્યટન સંસ્કૃતિ અને વિકાસ મંત્રી તરીકે સેવા આપી હતી હાલમાં ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ અને ઉદ્યોગ મંત્રી કોણ છે ચિરાગ પાસવાન

લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળનકર હતા હાલમાં ભારતના કેગ કંપ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા જેને ગુજરાતીમાં નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કહેવાય છે તે કોણ છે કે સંજય મૂર્તિ કેગની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે તેમનો કાર્યકાળ છ વર્ષ અથવા પાસઠ વર્ષ સુધીની ઉંમર થી જે વહેલું હોય ત્યાં સુધી હોય છે ભારતના બંધારણની કલમ એકસો અડતાલીસ માં કેગની જોગવાઈ કરવામાં આવી છે હાલમાં ભારતના એટર્ની જનરલ કોણ છે આર વેંકટરમણી તેમની નિમણૂક કેન્દ્રીય મંત્રીમંડળના સલાહ સલાહથી ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી તેઓ બધા પર રહી શકે છે બંધારણની કલમ છોતેર માં એટર્ની જનરલ જોગવાઈ છે એટર્ની જનરલ ભારતના સર્વોચ્ચ કાયદા અધિકારી હોય છે હાલમાં ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે ભૂષણ રામકૃષ્ણ ગવઈ તેમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે કાર્યકાળ પાંસઠ વર્ષની ઉંમર સુધી બંધારણની કલમ એકસો ચોવીસ હેઠળ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની જોગવાઈ છે હાલમાં આરબીઆઈના ગવર્નર કોણ છે સંજય માલહોત્રા હાલમાં ભારતમાં સોળમાં નાણાપંચના અધ્યક્ષ કોણ છે અરવિંદ પનગરિયા બંધારણના અનુચ્છેદ બસો એંસી હેઠળ નાણાપંચની જોગવાઈ કરવામાં આવી છે હાલમાં ભારતના યુપીએસસીના અધ્યક્ષ કોણ છે અજય કુમાર બંધારણના અનુચ્છેદ ત્રણસો સોળ હેઠળ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવે છે હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે જ્ઞાનેશ કુમાર જેમની નિમણૂક ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો બે મુજબ કરવામાં આવે છે ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા મિત્રો આ હતા ભારતના વિવિધ જેમના વિશે આપણે સંક્ષિપ્તમાં માહિતી જોઈ આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવા વધારે વિડીયો માટે ચેનલને ને કરી શકો છો આ માત્ર જ હવે નેક્સ્ટ વિડીયો ત્યાં સુધી જય હિન્દ વંદે માતા